surat crime બ્રાન્ચની ટીમે ગુજરાતના વિવિધ શહેરોમાં વીઆઈપી વિસ્તારમાં ફરી બંધ મકાનો નિશાન બનાવી હાથફેરો કરનાર ટોળકીના ત્રણને દિલ્હી અને હરિયાણા ખાતેથી ઝડપી પાડ્યા છે.
crime બ્રાન્ચની ટીમે રીઢા આરોપીઓને ઝડપી પાડવા મેદાને હતી ત્યારે બાતમીના આધારે દિલ્હી અને હરિયાણાના રોહતક ખાતેથી આંતરરાજ્ય ચોરી કરતી ગજ્જર ગેંગના સાગરીતો લલીત શિવજી સાહુ, મનોજ જય ભગવાન કાયત અને સંદીપ ઉર્ફે મોનુ ઓમપ્રકાશ ધનગઢને ઝડપી પાડ્યા હતા. crime બ્રાન્ચે આરોપીઓને surat લાવી પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ દિલ્હી હરિયાણાથી ટ્રેનમાં surat આવ્યા હતા અને અલગ અલગ હોટલોમાં રોકાઈ અડાજણ, પાલ, ઉમરા વીઆઈપી વિસ્તારોમાં રેકી કરી હતી અને ત્યારબાદ અડાજણ આનંદ મહેલ રોડ પર આવેલ સનલાઇટ કોમ્પ્લેક્સના બંધ મકાનને ફ્લેટને નિશાન કર્યો હતો અને ત્યાં નકુચો તોડી રોકડ છવ્વીસ લાખ પચાસ હજારની મત્તાની ચોરી કરી હતી. તો ત્રણ મહિના પહેલાં વડોદરામાં વાડી પાણી ગેટ નવાપુરા વિસ્તારમાં દિવસ દરમિયાન બંધ ફ્લેટને ટાર્ગેટ કરી રોકડા રૂપિયા ચોરી કર્યા હોવાની પણ અને સાથે અમદાવાદ, રાજકોટ, પોરબંદર ખાતે પણ દિવસ દરમિયાન ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો crime બ્રાન્ચે આરોપીઓ પાસેથી રોકડ અડસઠ હજાર પાંચસો તથા બેંક એકાઉન્ટમાં ઓગણપચાસ હજાર નવસો એંસી અને બે મોબાઈલ કબજે લીધા છે અને સુરતના અડાજણ સાથે રાજ્યના અલગ અલગ પોલીસ મથકના ઘરફોડ ચોરીના ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે. સસેટા સાથે અઝહર કુરેશી.